મંચસ્થ મહેમાનો, કાનજીભાઈ અને યુવા ટીમના સભ્યો, સન્માન થયું, ખૂબ ગમ્યું. આમ ખૂબ આનંદ થાય કોઈ આપણું સન્માન કરે આપણી બાબતમાં કંઈ પણ એવું કંઈ વિશેષ બહુ કામ કર્યું હોય એવું હજુ લાગતું નથી, પણ એ આપની જનરોસિટી છે કે આપણે બધા અહીંયા આવ્યા અને બધાની વચ્ચે સન્માન કર્યું. એક ગુજરાતીમાં કહેવત છે કે સૂંઠને ગાંગડે ગાંધી થયા. હવે દરેકની પોતાની એક સૂંઠ હોય એટલે ગાંધી એની દુકાન ચાલે બધી. અમારી અને પરેશભાઈના જે સૂંઠનો ગાંગડો ખરો ને પુસ્તકો છે, અને પુસ્તકની કૃપાના કારણે અહીંયા 10 મિનિટ પુસ્તક અને માણસ ઉપર બોલવા માટેનું એક જેને કહેવાય ને સૌભાગ્ય પ્રાપ્ત થયું. આમ જોઈએ તો કાનજીભાઈ, આ ટોપિકની અંદર પુસ્તક અને માણસ એમાં જ બધા જવાબ છે, કારણ કે માણસ તો જ કહેવાય જો પુસ્તક હોય, કારણ કે પુસ્તક વગરનું તો જેને કહેવાય ને, હમણાં સાહેબે કહ્યું કે એક પ્રાણી અને સામાજિક પ્રાણી બનવા માટેની જે પ્રોસેસ થઈ એમાં પુસ્તક છે એણે જે ટ્રાન્સફોર્મેશન કર્યું છે હ્યુમન બિંગનું, હ્યુમન કાઇન્ડનું, મેનકાઇન્ડનું, એ જ જેને કહેવાય કે આ ટોપિકને જસ્ટિફાઈ કરે છે. પુસ્તક અને માણસ વચ્ચેનો સંબંધ છે ને હજારો વર્ષ જૂનો છે, કે ઋગ્વેદની અંદર જે ઋચાઓ ખરી કે પછી આપણે લિપિઓ હોય, પથ્થર ઉપર લખેલું હોય કે પછી પાન ઉપર લખેલું હોય, આ બધી જ જે સ્ક્રિપ્ટ જે ખરી એ કોઈના કોઈ ફોર્મની અંદર પુસ્તકની અંદર એ આપણે એમ કહી શકીએ કે એ ધરબાયેલી હતી. અને પછી 1440માં ગુટનબર્ગે જર્મનીની અંદર પ્રિન્ટિંગ પ્રેસની સ્થાપના કરી અને 55ની અંદર પહેલું પુસ્તક બાઇબલના ફોર્મની અંદર જે મોડર્ન પહેલાની અંદર એક છપાઈને એવી પુસ્તક આવ્યું. આનાથી શું થયું કે બહુ બધી દિશાઓમાંથી દરવાજાઓ બધા ખુલી ગયા. પહેલા પુસ્તકો કે જે સોકોલ્ડ નોલેજ જે હતું એ કંઠમાં હતું કે પોથીમાં હતું. પ્રિન્ટિંગ પ્રેસ આવ્યા પછી એ બધું ખુલી ગયું અને એ બધું ચોકમાં આવ્યું, જાહેરમાં આવ્યું, ઘરે ઘરે પહોંચ્યું અને આનાથી એક ક્રાંતિ થઈ. હવે આમ જોઈએ તો આખી દુનિયાની શિક્ષણ પદ્ધતિ કોઈ પણ દેશ હોય કે જ્યાં પણ તમે આમ ઓબ્ઝર્વ કરો ત્યાં આગળ ચાર જે સ્તંભ ખરા એના ઉપર જ એ નભેલી છે. પહેલું લિસનિંગ એટલે સાંભળવું, પછી સ્પીકિંગ, જે આપણે સાંભળીએ છીએ આપણે બોલીએ. પછી રીડિંગ, પછી ત્રીજું આવ્યું એ વાંચવાનું આવ્યું, અને ચોથું લખવાનું આવ્યું. અનફોર્ચ્યુનેટલી એવું થયું કે પહેલું બે તો ઓટો મોડની અંદર જ ચાલે, સારું નરસું એ સાંભળ્યા કરીએ અને બોલ્યા કરીએ. ત્રીજું છે ને એ થોડી કોમ્પ્લેક્સ પ્રોસેસ થાય. રીડિંગ એ થોડી કોમ્પ્લેક્સ પ્રોસેસ છે. પરેશભાઈ રીડિંગ ઉપર બોલવાના છે, જે વાંચન ઉપર બોલશે તે સમજાવશે. અને ચોથું જે પાર્ટ ખરો રાઇટિંગ, એના ઉપર આપણે કદાચ એક્ઝામના કારણે બહુ બધો ઇમ્પોર્ટન્સ એમને આપી દીધું અને એક સિસ્ટમ બનાવી દીધી જેનાથી વાંચવાવાળો જે પોર્શન જે ખરો ને એ બાકી રહ્યો અને પ્રોબ્લેમ્સ ઘણા બધા ત્યાંથી જ ચાલુ થયા. એટલે એક વસ્તુ આપણે એવું કહી શકાય કે આ જે વાંચવા માટેની પ્રોસેસ જે ખરી ને એ બધાનું હાર્દ છે. ટ્રાન્સફોર્મેશન માણસનું સદીઓથી પુસ્તકની સાથે જ થતું આવ્યું છે. વિલદોરા નામના ફિલોસોફર જે ખરા, એમણે એવું એમના પુસ્તકની અંદર એવું કહ્યું, સ્ટોરી ઓફ ફિલોસોફીમાં, કે આપણે ઝાડ ગણવાની અંદર જંગલ ભૂલી ગયા. ઝાડવા ગણીએ, વૃક્ષો બધા ગણવા માંડ્યા, એટલે બહુ બધા સોર્સિસ ઓફ નોલેજના અહીંયાથી મળી ગયું, અહીંયાથી મળી ગયું, અહીંયાથી મળી ગયું. એનું પરિણામ શું આવ્યું કે જે એકચ્યુઅલ રીડિંગ જે કહેવાય ને એ જ ભૂલી ગયા. અને એના રિઝલ્ટની અંદર એવું થયું કે we have replaced wisdom. જે ડાપણ ખરું ને એ ફેક્ટની સાથે બદલાઈ ગયું. We collect simple informations. આજે જે પણ કોઈ કહેતા હોય, અમે વિદ્યાર્થીઓને આજકાલ કહેતા હોઈએ કે હમણાં કાનજીભાઈ એવું એક રિસર્ચ થયું કે બોર્ડના વિદ્યાર્થીઓ પણ 100 વિદ્યાર્થીઓમાંથી 90 વિદ્યાર્થીઓ નોટ્સ જે ખરી એ ઇન્સ્ટાગ્રામ ઉપર ને એના પર શોધે, યુટ્યુબ ઉપર, કે સાંભળી લઈએ ખાલી. અને ત્યાં રીડિંગની જે કોમ્પ્લેક્સ પ્રોસેસ જે ખરી ને એમાંથી બહાર નીકળી જાય અને પ્રોબ્લેમ છે એ અહીંયા ચાલુ થાય. એટલે ફેક્ટ્સ જ્યારે હોય એ બધા અંદર આવે, પણ એને કન્વર્ટ કરવાની એક પ્રોસેસ હોય, ડાપણની અંદર કન્વર્ટ કરવાની પ્રોસેસ હોય, ત્યાં ફૂલ સ્ટોપ આપ્યું. અને આ શા માટે થયું, આવું શાના માટે થયું કે આપણે લુક, સ્ટોપ અને ગો આ જ પ્રોસેસ કરીએ. આપણે આમ જોઈએ, પછી આમ ઊભા રહીએ, આમ જોઈએ અને પછી ચાલતા થઈએ. હવે રીડિંગ પુસ્તક જે ખરું ને એ ત્યાં સ્ટોપની જગ્યાએ સ્ટે, રોકાઈ જાઓ, જેને આપણે ઠહેરાવ કહીએ, ત્યાં રોકાઈ જાઓ. અને એ વિચારોના વાવેતરની વાત થઈ કે તમે કંઈક ત્યાં કંઈક વાવો અને એમાંથી ઉગે. અને જ્યારે ગોની જગ્યાએ સ્ટે આવે એ મનુષ્યને ટ્રાન્સફોર્મ કરે, એટલે માણસને છે ને એ બદલાવે.
એટલે બહારથી તો એવું જ લાગે કે આ એક માણસ છે, પણ એ પ્રોસેસ છે ને ઇન્ટરનલ થાય. માણસ બદલાય છે એ કેવી રીતે કહી શકે કે આ માણસ બદલાયો છે કે આ માણસ નથી બદલાયો? એ કેટલો પુસ્તકની સાથે રહે છે ને એનાથી ફરક પડે. ગુણવંત શાહ એવું કહે કે જે ઘરની અંદર 10 પુસ્તકો ના હોય ઘરમાં દીકરી નહીં આપવી જોઈએ. એટલે એ ફિઝિકલ પુસ્તકની વાત નથી, 10 પુસ્તકની વાત નથી, એ માણસ અને પુસ્તકનો જે સેતુ છે ને એની વાત કરે છે. ઉમાશંકર જોશી એવું કહ્યું, તું માણસ બનીને, માનવી બનીને માણસ થાય તોય ઘણું. હવે માણસ એટલે શું? કે જેનામાં માણસાઈ હોય, અને એ માણસાઈ જે ખરું ને એ પુસ્તકમાંથી આવે. ઘણા બધા પુસ્તકો વાંચે, એમાંથી આમ નીચોવાનું થાય, એનું મંથન થાય, સમુદ્ર મંથનની જેમ. એમાંથી જે અમૃત જે નીકળે એ વાંચનરૂપી અમૃત કોઈ પી જાય, કોઈ માણસ પી જાય તો એ માણસ બને. એટલે પુસ્તક છે ને એ માણસોને બનાવે છે. આમ આપણે જોઈએ ને તો સેન્ચુરીઝ, આ દરેક સેન્ચુરી છે ને એ સદીઓની અંદર લોકો એમ કહે કે આ સદી આવી, આ સદી આવી, આ સદી આવી. 15મી 16મી સદીની અંદર રેનેસેન્સ જે ખરું, રિવાઇવલ ઓફ લર્નિંગ જ્યારે થયું તો એની અંદર એ જ હતું કે બહુ બધું આર્ટ, લિટરેચર, ત્યાર પછી ધર્મ આવ્યો, ત્યાર પછી ડિસિપ્લિનની બાબતમાં વાત થઈ, ત્યાર પછી ટેકનોલોજી આવી, પછી મેડિસિનની બાબતમાં વાત થઈ, અને આજે ન્યૂ ટેકનોલોજી, નવા નવા ટેકનોલોજીના, હવે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થઈ. આ બધી વસ્તુઓ જે ખરી એ સદીઓની અંદર ઓટોમેટિક નથી આવી, પણ જેમ જેમ પુસ્તક છે એ એની ગ્રીપ સમાજની ઉપર આવતી ગઈ, માણસને ટ્રાન્સફોર્મ કરતો ગયો, એમ નવા નવા ઇઝમ આવતા ગયા, અને આના કારણે જ આ પ્રોગ્રેસ છે ને એ થઈ છે. એટલે કોઈ પણ વસ્તુ, કોઈ પણ જે પરંપરા કે કોઈ પણ પ્રકારની જે નોલેજ સિસ્ટમ જે આવી છે ને એ માણસનું ટ્રાન્સફોર્મેશન થયું, ઇવોલ્યુશન થયું, એના મૂળ જવાબદાર છે એ પુસ્તક છે. એટલે કોઈ એમ કહેતું હોય કે માણસાઈ એ આવી ગઈ, તો માણસાઈ આમ જ નથી આવતી, અને એના માટે તપસ્યા કરવી પડે. પુસ્તક છે એ માણસને ભીનો રાખે. સાહેબ, ડ્રાયનેસ જ્યાં હોય ને, જ્યાં સૂકું હોય ત્યાં કંઈ પ્રોબ્લેમ હોય, લાગણીની પણ એક ભીનાશ હોય, બુદ્ધિની અંદર પણ ભીનાશ આવે. જ્યારે કોઈ ભીનાશ આવે ત્યારે એ ક્રિએટિવિટી તરફ લઈ જાય. હાવેવર, એ ક્રિએટિવિટીની પ્રોસેસ જ્યારે થતી હોય ત્યારે કોઈક પ્રકારનું ડાયનેમિક ટેન્શન આવે, કારણ કે ત્યાં કોન્ફ્લિક્ટ હોય, ત્યાં તર્ક હોય, બુદ્ધિ હોય ત્યાં તર્ક હોવાનું. પણ જ્યારે લાગણી, બુદ્ધિ એ ભીની થઈ, એનું તાદામત્ય થાય અને એનાથી એક જે રસ્તો બને ને એ પરફેક્શન તરફ લઈ જાય. એટલે માણસ જાતની અત્યાર સુધીની જે આ કોન્ફ્લિક્ટ બધી જે ચાલતી આવે છે એ આ જ કોન્ફ્લિક્ટ છે.
અને જ્યાં લાગણીની અંદર ભીનાશ હોય, બુદ્ધિમાં ભીનાશ હોય, એ કંઈક નવું રચનાત્મક કાર્ય કરે અને નવા સમાજનું એક નવું બંધન થાય અને એ બંધન ફરી પાછું તૂટે. એટલે પુસ્તક શું કરે? સૌથી પહેલા આપણને કંઈક શીખવાડે, પછી તમે ખૂબ વાંચો, ખૂબ વાંચો ને તો એ પાછા એમ કહે કે આ બધું તમે ભૂલી જાઓ. માણસ જાતને આવું જ કહ્યું છે કે ફોરગેટ અબાઉટ it, કારણ કે એ ઓલ્ડ થઈ ગયું, હવે જૂનું થઈ ગયું. પણ તો હું શું કરું? તો કે આ નવી બીજી નવું ત્યાર પછીનું પુસ્તક આવે, એટલે એમ કે you learn, ફરી ભણો, લર્ન, પછી એને અનલર્ન કરો અને ફરી વખત રીલર્ન કરો. એટલે આ જે પ્રોસેસ છે ને એ સતત ચાલતી આવે છે. એટલે પુસ્તક અને માણસ છે એ સદીઓથી સાથે છે અને હજુ આટલા બધા ટેકનોલોજીના ટ્રાન્સફોર્મેશન થાય, ઘણી બધી વસ્તુઓ થતી હોય, ચાલતી રહેતી હોય, પણ પુસ્તક છે ને અડગ છે, અચળ છે, અંગદના પગની જેમ ત્યાં છે અને સતત એને પકડીને માણસ છે બેઠો છે. અને માણસ થવાની પ્રોસેસ, ઇવોલ્યુશન તમે કહો કે ટ્રાન્સફોર્મેશન કહો, એ પુસ્તકમાંથી જ થાય છે. સો અમારી 10 મિનિટ ઓલમોસ્ટ પૂરી થઈ. ઇનફેક્ટ હું છેલ્લા 69 રવિવારથી સ્કૂલમાં બેસું છું વાંચવા માટે, વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે. નોન સ્ટોપ અમારું ચાલે, વેકેશન હોય, કોઈ પણ હોય, આ દર રવિવારે. આ રવિવાર 70મો રવિવાર થશે. એક ઇન્ટરેસ્ટિંગ બાબત છે, એક છોકરો 50 રવિવાર સુધી કન્ટિન્યુઅસ આવ્યો. મારો 49મો રવિવાર હતો, હું દિલ્હી હતો, હું પરેશભાઈ સાથે જ હતા. અને એ છોકરાને મેં કહ્યું તું ઇન્ચાર્જ છે રીડાથોનનો, અમારું રીડાથોન અમે કહીએ. હવે એના દાદા દાદી પ્રોફેસર અને બાળકને છે ને ભણવામાં તકલીફ પડે, આમ હોશિયાર, ખૂબ હોશિયાર, પણ ખૂબ ચંચળ. એટલે પછી પેરેન્ટ્સને આમ વધારે એડવાન્સ હતા એટલે એ સાયકોલોજીસ્ટ પાસે લઈ ગયા અને એમણે એમનો રિપોર્ટ કર્યો અને એમણે એવું કહ્યું કે અમને is ADHD, hyper active child છે, તો એને થોડી તકલીફ છે તમારે. તો એ પેરેન્ટ્સને નેચરલી કોઈ પણ બાળકને આવું કે એટલે શોખ લાગ્યો. એટલે મને એમ કે સર શું કરાય? મેં કીધું કંઈ નહીં, એને રીડાથોનની અંદર છે ને જોઈન કરાવી દો, એવરી સન્ડે આવશે. 50 સન્ડે પૂરા થયા, મમ્મી એની આવે, મમ્મી પપ્પા બંને આવે, ક્યારેક પપ્પા કામ હોય તો મમ્મી આવે, અને એ છોકરું બેસે, પછી રામાયણ વાંચે, પછી મહાભારતની સ્ટોરી વાંચે, પછી એડવેન્ચર સ્ટોરી વાંચે, અને પછી એને સ્પીચની પણ થોડી પેલી પણ બોલવાનો પ્રયત્ન કરે, કારણ કે 20 મિનિટ અમે બોલવા માટે કહીએ કે તમે જે વાંચ્યું હોય. ત્યાર પછી એ જ છોકરાનું ફરી વખત પાછું સ્ક્રીનિંગ થયું and you will be surprise, હજી મને છે ને એ નવાઈ લાગે છે, he is normal.
એટલે હું એવું માનું છું કે એ જે કંઈ થયું ને એ આ સ્ટોરી બુકના કારણે જ થયું. એ અંદરનો આત્મવિશ્વાસ એ શાંત થયો. એટલે જે ઠહેરાવની મેં વાત કરીને, એ ચંચળ હતો પણ એને આમ ગમ્યું, એ ઇન્વોલ્વમેન્ટ થયું. આ પુસ્તકનો પાવર છે. એટલે એ વર્ષો પહેલા પણ હતો, આજે પણ છે અને ફ્યુચરની પણ અંદર રહેશે. એટલે આપણે ખરેખર ઉમાશંકર જોશી કહે છે એમ આપણે માણસ બનવું હોય કે રહેવું હોય તો આપણે પુસ્તકોની સાથે રહેવું પડશે. Thank you.